નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. bhuj આરટીઓ સર્કલ થી આત્મારામ સર્કલ તરફના રોડ બાજુ કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. તમામ લોકોનો આબાદ બચાવ. ભુજના આરટીઓ સર્કલથી આત્મારામ સર્કલ બાજુ જતા માર્ગે આરટીઓ સર્કલ પાસે કાર સાથે ટ્રક અથડાઈ હતી. આ અકસ્માત અંગે વર્તુળો પાસેથી મળતી જાણકારી મુજબ અગાઉ માધાપરના સીમ તલાટી રહેલા એવા સુનિલભાઈ વોરા તેમના પરિવાર, પત્ની અને દીકરી સાથે તેમની સાળીની દીકરીને મૂકવા જતા હતા ત્યારે આ અકસ્માત નડ્યો હતો. કારને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 8 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.